વલસાડના દુલસાડમાં ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા વલસાડ તાલુકાના દુલસાડ ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચતા ગ્રામજનોએ ઉમળકાભેર આવકાર કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, વલસાડ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી મીનાબેન ઠાકોર, દુલસાડ સરપંચ શ્રીમતી સરસ્વતીબેન પટેલ, વલસાડ જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ શ્રી ગણેશભાઈ બિરારી, વલસાડ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ શ્રી કમલેશભાઈ ઠાકોર, દુલસાડ સામાજિક કાર્યકર્તા દિલીપભાઈ પટેલ, દુલસાડ માજી સરપંચ જયસિંહભાઈ પટેલ સહિતના મહાનુભાવો તથા ગ્રામજનોએ ભારતને બે હજાર સુડતાલીસ સુધી આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપનાને સાકાર કરવાના શપથ લીધા હતા. ઉપરાંત સરકારશ્રીની પ્રજાલક્ષી વિવિધ યોજનાઓ અંગે શોર્ટ ફિલ્મ નિહાળી હતી. વલસાડ જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ શ્રી ગણેશભાઈ બિરારી દરેક ભારત અને રાજ્ય સરકારની યોજના ઘરે ઘરે કઈ રીતે પહોંચી શકે તે માટે સંકલ્પ યાત્રા નીકળી છે. આયુષ્યમાન કાર્ડ સો ટકા બનવા જોઈએ. ઉજ્જવલા યોજના હેઠળ ગેસના ચૂલા આપવામાં આવી રહ્યા છે. અન્ન સુરક્ષા, દૂધ સંજીવની જેવી યોજના અંગે માહિતી આપી હતી. વલસાડ તાલુકાના દુલસાડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના અધ્યક્ષપણા હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે લોકોને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા માટે અનુરોધ કરાયો હતો. આ ઉપરાંત મહાનુભાવોના હસ્તે સરકારશ્રીની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. વલસાડ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી કમલેશભાઈ ઠાકોરે ગ્રામજનોને સંકલ્પ યાત્રાનો હેતુ સમજાવી જે ગ્રામજનો સરકારની પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાના લાભથી વંચિત હોય તે તમામ લોકોને વિવિધ યોજનાઓનો લાભ લેવા અને પોતાના તેમજ દેશના વિકાસમાં યોગદાન આપવા આહવાન કર્યું હતું. સાથે જ તેમણે સરકારની યોજનાનો લાભ લઈ પોતાનો વિકાસ સાધનાર લાભાર્થીઓને પણ બિરદાવ્યા હતા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓને પોતાને મળેલી યોજનાના લાભ વિશેની વાત કરી હતી. વિકાસ કાર્યોની ઝાંખી દર્શાવતી ફિલ્મને લોકોએ રસપૂર્વક નિહાળી હતી તેમજ વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા લીધી હતી.